છો તમે જે રીતે કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે ત્યાં જયેશભાઈ સનાભાઈ તળવી અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તળવીને ત્યાં બાંધીને કપડાં ઉતારીને જે માર મારવામાં આવ્યો અને માર ખાઈને લોકોનું જે મૃત્યુ થયું એનાથી આખો સમાજ દુઃખી છે સમાજમાં ખૂબ આક્રોશ છે અને આઠ તારીખે અમે બધા જ સામાજિક આગેવાનોએ ભેગા થઈને નિર્ણય લીધો હતો કે નવ તારીખે કેવડિયા ગરુડેશ્વર બંધ રાખીશું એ અમે શાંતિપૂર્વક બધાના સહકારથી સ્વયંભૂ બંધ રહ્યું છે અને તેર તારીખે પાંચ દિવસે જે બેસણું કાણ કહીએ છીએ એ કાર્યક્રમ આજે અમારો હતો ત્યારે અમારા આનંદભાઈ પટેલ છોટુભાઈ વસાવા શેરખાનભાઈ પટાણ સુખરામભાઈ રાઠવા સંદીપભાઈ માંગરોલા રાજેન્દ્રભાઈ રાણા પ્રફુલ્લભાઈ પટેલ નિરંજનભાઈ તળવી રણજીતભાઈ તળવી ચંદ્રકાંતભાઈ તળવી જેવા તમામ સામાજિક આગેવાનોને હજારોની સંખ્યામાં ઘરે જ નજર નજરકેદ કરી દેવામાં આવ્યા છે મને પણ અહીં ઘરે અટકાયત કરવામાં આવી પણ હું ત્યાંથી જબરન અહીંયા સુધી પહોંચ્યા છીએ અમે અહીંથી પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદો અને વ્યવસ્થા જળવાય એના લીધે અમને આગળ જવા દેવામાં નથી દેતી અને ના પાડે છે ત્યારે અમે પ્રશ્નો ઉપસ્થિત થાય છે કે આ શ્રદ્ધાંજલિ જલી જેવા સામાજિક પ્રસંગમાં પણ અમારે આવી રીતના પોલીસ સાથે ઘર્ષણ કરવાનું અને અગાઉ અમે આઠ તારીખે એસપી સાહેબની સહમતીથી જ આ કાર્યક્રમ બધાને જાણ કરી હતી છતાંય આજે કાયદો ને વ્યવસ્થા ધ્યાને રાખીને અમને જવા દેવામાં નથી આવતા તો ક્યાં સુધી અમારા લોકો પર અત્યાચાર અમે બેઠીશું વિસ્તાર અમારો વસ્તી અમારી જમીનો અમારી ગઈ અને અમારા લોકો એ ઢોરમાર માર ખાઈ ને મરી જવાનું છે અને બંધારણની સંવિધાનિક અધિકાર છે અમે ન્યાય માટે અમારી રજૂઆતો અમે કરી શકીએ છીએ અને અમે અમારો તો સ્પષ્ટ એજન્ડા હતો સ્પષ્ટ સંદેશો અમે આપવા માંગતા હતા કે જ્યારે પણ આદિવાસી કોઈ યુવાનની આ રીતના બેહરામીથી હત્યાઓ થશે ત્યારે આદિવાસી એક સંપ થઈને ભેગો થશે પક્ષ પાર્ટી સંગઠનો ધર્મ સંપ્રદાયો અમે બધા ઘરે મૂકીને આજે જવાના હતા હું પોતે આદિવાસી હોવાના નાતે મારા પરિવાર સાથે ત્યાં જઈ રહ્યો હતો છતાં અમને દેડિયપાડા અટકાવવામાં આવેલા છે અને અમને એવું લાગી રહ્યું છે કે અંદરથી ઘણા એવા તત્વો પણ હશે જે માહોલ બગાડવા માટે ધક્કા મૂકી ને કરી રહ્યા છે ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાય એને અમે પણ માનીએ છીએ આદિવાસી સમાજ શિસ્તમાં માનનારો સમાજ છે આટલા બધા આંદોલનો કર્યા નવ ઓગસ્ટના કાર્યક્રમો કરીએ અમને અમે ક્યારેય કોઈનું ખાનગી કે સરકારી મિલકતને અમે નુકસાન નથી પહોંચાડ્યું ક્યારે આજના કાર્યક્રમમાં અમને ખૂબ દુઃખ થયું છે કે આટલા મોટા સમાજના લોકોને ન્યાય અપાવવા માટે અમને કેવડિયા જવાબ દેવામાં નથી આવ્યા અમારા હજારો કાર્યકરોને ડિટેન કરીને નજરકત કરવામાં આવ્યા છે ત્યારે પ્રશાસન પર પણ અમારે સવાલ ઉપસ્થિત થાય છે કે ક્યાં સુધી આદિવાસીઓ સાથે અન્યાય થશે એટલે આવનારા દિવસોમાં બધા અમે સાથે રહીને આવનારો કાર્યક્રમ નક્કી કરીશું આટલો સામાજિક કાર્યક્રમમાં પણ અમારી સાથે આટલો બધો ભેદભાવ થયો એટલે અમે દુઃખી છે અને અમારા સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે ઘણા આપણા સમાજના નેતાઓ આમાં પણ રાજકારણ કરી રહ્યા છે અમે ન્યાય અપાવવા માટે ત્યાં જઈએ છીએ એના પણ ઘણા નેતાઓના પેટમાં તેલ રેડાય છે એટલે ઓળખી લેવું પડશે નહીં તો આવનારો આવનારા દિવસો આવી જ રીતના માર ખાઈને ધરાવવું પડશે મરી જવું પડશે આજે કેવડિયાવાળાનો વારો આવ્યો છે આવનારા દિવસોમાં માલસામોટવાળાનો વારો આવશે ત્રણસોને બે એકર એકર જમીન સરકારે હસ્તક કરી લીધી થોડા વર્ષો પછી ડેમોગ્રાવાળાનો વારો આવશે થોડા વર્ષો પછી ઝગડિયાવાળાનો વારો આવશે વાલિયાવાળાનો વારો આવશે સો અમારા આદિવાસી સમાજે શું ભૂલો કરી છે આઝાદીમાં અમારા પૂર્વજો લડીને મરી ગયા આઝાદી થયા પછી અમારા દેશના વિકાસમાં અમે બંધોમાં ડેમો બન્યા આમાં અમારી જમીનો ગઈ અમને પાણી નથી મળતું ખાણોમાં અમારી જમીનો ગઈ તો આદિવાસી સમાજ આટલું બધું યોગદાન આપે છે છતાં અમારી સાથે આટલા બધા અત્યાચારો એટલે અમે ક્યારેય સાખી લેવાના નથી કાયદા કાયદાનું કામ કરશે અમે આજે પણ આજે પણ અમે સંવાદથી વાત કરવા ઈચ્છીએ છતાં અમારી સાથે ધક્કા મૂકી ડિટેન્ડ કરી ઝમકાવવામાં તો ક્યાં સુધી અમે બેઠીશું એટલે જેટલો આક્રોશ અમારો દબાશે આવનાર દિવસોમાં એટલી તાકાતથી અમે ઉછળીશું અમે કોઈનાથી ડરવાના નથી અમારા હક અધિકારો આવનાર દિવસોમાં લઈશું અને ફરીવાર કેવડિયામાં કોઈ સાથે જો આવો બનાવ બને છે તે દિવસે અમે કોઈની પરવાનગી નહીં લઈશું કોઈની સાથે સંવાદ નહીં કરીશું અમે આદિવાસીઓ અમારો ન્યાય મેળવી લઈશું એટલું આપના માધ્યમથી કેમ છું ગઈકાલે પણ તમે એસપી ઓફિસે